હાલો ભોળા દાદા, ટપડા બની જાવ, મારો વારો આવ્યો.
ના રે ના, હું કાંઈ ટપડા નથી બનવાનો. એક દડા મારે અને એક બેટ મારે, મારે હું માર જ ખાવાના.
એટલે એમ થોડું હાલે ભોળા દાદા. બકુલભાઈ વખતે તમે ટપડા બન્યા, તમારા માણા વખતે તમે બન્યા ટપડા, અને હવે ના પાડો એમ નહીં હાલે.
તે નાત પાડે ને મમરાભાઈ, મારે માર ખાવાના.
એ ભોળા દાદા, કાલ હું દુકાનેથી આવું ને તો તમારા હાટુ દસ રૂપિયાની બઝર લેતા આવીશ મફતમાં.
મફતમાં?
તો
તો બેસી જા.
હાલો હાલો.
હાલો હાલો તો ફિલ્ડિંગમાં ભાઈ હાલ.
મમરાભાઈ, સુકી નો જતા હો પાછા.
હા. અરે ભોળા દાદા, નો સુકુ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
આવો જા, આવો જા.
મમરાભાઈ જોતા તો મારા વાહામાં ભાંગી નાખે તમને મારો વાહો.
એ ભોળા દાદા, હવે નહીં પડો, હવે આવી જાઓ, ટપડા બની જાઓ, હાલો.
હાલો મમરાભાઈ, એક રન નથી હો.
હા, એકે રનની હાલો, આ વખતે સિક્સર મારી દઉં.
મમરાભાઈ સુકતા નહીં.
અરે ભોળા દાદા, નો સુકુ.
આવો દે.
ये क्या है? આય.
આયા આયા આ.
ઓ બાપા, ઓ બાપા. ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, મારો વાહો ભાંગી નાખ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. ટંપડા ટંપડા કરીને તો મારો વાહો ભાંગી નાખ્યો.